તારીખ 11/11/2024ના રોજ રાજ્ય સરકાર દ્વારા આજથી ટેકાના ભાવથી મગફળી ખરીદીની શરૂઆત કરવામાં આવી. હિંમતનગર કોટન માર્કેટ યાર્ડ ખાતેથી રાજ્યભરમાં ટેકાના ભાવથી મગફળીની ખરીદીની શરૂઆત કરાવી. રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલના હસ્તે રાજ્યભરમાં ટેકાના ભાવેથી મગફળીની ખરીદીની શરૂઆત કરાવી. રાજ્યભરમાંથી 3,29,552 ખેડૂતોએ ટેકાના ભાવથી મગફળીનું વેચાણ કરાવવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું. આગામી સમયમાં ખેડૂતોને પડખે રાજ્ય સરકાર ઊભી રહેશે તેવી ખાતરી પણ આપી. રાજ્ય સરકાર દ્વારા આજથી ટેકાના ભાવથી મગફળી ખરીદીની શરૂઆત કરવામાં આવી છે. રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ હિંમતનગર કોટન માર્કેટ યાર્ડ ખાતેથી રાજ્યભરમાં ટેકાના ભાવથી મગફળીની ખરીદીની શરૂઆત કરાવી. ચાલુ સાલે રાજ્યમાં ખેડૂતો દ્વારા મગફળીના પાકનું વાવેતર કરવામાં આવ્યું હતું અને ઉત્પાદન પણ ખેડૂતોને સારું એવું મળી રહ્યું છે. જો કે યોગ્ય પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવથી મગફળીની ખરીદીની શરૂઆત કરી છે. જો કે રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલ આજે હિંમતનગરના કોટન માર્કેટ યાર્ડ ખાતેથી મગફળીના ટેકાના ભાવથી ખરીદીની શરૂઆત કરાવી હતી. રાજ્યભરમાંથી 3,29,552 ખેડૂતોએ ટેકાના ભાવથી મગફળીનું વેચાણ કરાવવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. જો કે રાજ્ય સરકાર ખેડૂતો પાસેથી પ્રતિમણના 1356 રૂપિયાના ભાવથી ખરીદી કરશે. જો કે આગામી સમયમાં ખેડૂતોના પડખે રાજ્ય સરકાર ઊભી રહેશે તેવી ખાતરી પણ આપી હતી. ખેડૂતોની આર્થિક સદ્ધરતા કાયમ બની રહે તે માટે પણ રાજ્ય સરકાર પ્રયત્નશીલ હોવાની વાત મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવી હતી. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા bureau chief, Sabarkantha, JB Gujarat news.